Digital Taluka વેબસાઇટ એક અનોખી પહેલ છે, જે વિલેજ કમ્પ્યુટર ઓન્ટ્રપ્રન્યોર્સ અને તલાટી કમ મંત્રી માટે બનાવવામાં આવી છે. આ વેબસાઇટનો મુખ્ય હેતુ છે મેન્યુઅલી ભરાતા હસ્તલિખિત ફોર્મ્સને કમ્પ્યુટર પ્રિન્ટેડ ફોર્મ્સથી બદલીને પ્રક્રિયાને સરળ બનાવવી. અરજદારો માટે આ પ્રક્રિયા વધુ ઝડપી અને સરળ બની જાય છે. તલાટીઓ માટે ફોર્મ ચકાસણી અને સ્વીકારની પ્રક્રિયા પણ ઝડપથી થાય છે, જે ગામમાં આવશ્યક દસ્તાવેજો ઝડપથી ઉપલબ્ધ બનાવે છે. નોંધણી માટે "Registration" બટન પર ક્લિક કરો, ફોર્મ ભરો અને WhatsApp પર સંદેશ મોકલો. 3 દિવસ માટે ડેમો એક્સેસ મળશે. ફોર્મ ડાઉનલોડ કરવા માટે "Application and Print" page પર જાઓ, જ્યાં તમને વિવિધ સેવાઓની યાદી મળશે. આઈડી અને પાસવર્ડ દાખલ કરીને ફોર્મ ભરો. 20 સેકન્ડમાં PDF generate થશે. તમારા કરેલ અરજીઓનું લિસ્ટ જોવા માટે ઓલ રિપોર્ટ પર ક્લિક કરો. Digital Taluka વેબસાઇટ પર ઉપલબ્ધ સેવાઓમાં આવક, લગ્ન, રેશન કાર્ડ, કૃષિ, મિલકત અને જનરલ પ્રમાણપત્રોનો સમાવેશ થાય છે. વધુ માહિતી માટે 919925694333 પર સંપર્ક કરો.